મિત્રો, ગઈકાલે મોડી સાંજે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જોરદાર કડાકા ભડાકા સાથે જે વરસાદ છે તે વરસાદ વરસ્યો અને તેની સાથે હળવદ તાલુકાના ઢવાણા ગામે એટલે કે ગામની સીમમાં એક ઓરડી ઉપર વીજળી પડવાનો પણ બનાવ બન્યો. સાથે ગોલાસણ ગામે રામદેવ પીરના મંદિર ઉપર પણ વીજળી પડી અને મંદિરના શિખરને પણ નુકસાની છે. સાથે કુડા રોડ પર મેલડી માતાજીનું મંદિર છે તે મંદિર ઉપર પણ વીજળી પડવાનો જે બનાવ છે એ બન્યો છે. ઢવાણા ગામે જે વાડીએ ઓરડી ઉપર વીજળી પડી અને ઓરડીમાં જે બે મહિલાઓ અને એક પુરુષને બધા સૂતા હતા, એટલે બે ભાઈને એક બેનને સૂતા હતા અને ઓરડી ઉપર જ્યારે વીજળી પડીને એ વીજળીના જોરદાર કડાકાઓ જે થયો ને જેના કારણે એક યુવતી છે આમ 18-19 વર્ષની, તેનું હૃદય બેસી જવાથી મોત થયું છે. બાકીની જે બે બહેનો હતી તો એને પણ ગભરાઈ ગઈ હતી, એટલે હેપતાઈ ગઈ હતી, બેભાન થઈ ગઈ હતી, એટલે એને પણ સારવાર માટે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી છે. આપણે એ વાડી માલિક છે, એના દીકરા આપણી સાથે છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરીએ. આમ તો તમે ધાંગધ્રા તાલુકાનું કૈલાસનગર ગામ છે ને, પણ તમારી વાડી હળવદની સીમમાં આવે છે, ઢવાણાની સીમમાં. શું બન્યું હતું રાતે અને કોની વાડી હતી એ નામ ને થોડુંક તમે જણાવજો.
વાડી અમારી જ હતી અને વીજળી પડી રાતે 12-1ના ગારામાં અને એ છોકરીનું મૃત્યુ થયું.
કેટલાક વરાની હતી છોડી?
18-19 વર્ષની.
18-19 વરાની. અને ક્યાંથી મજૂરી કામ કરવા હતા અને કેટલો ટાઈમથી રહેતા હતા વાડીએ?
એમપીમાંથી આવ્યા હતા અને 12 મહિનાથી મારી વાડીએ જ રહેતા હતા અને એમાં એક છોકરીનું મૃત્યુ છે ને બે છોકરીઓને ઈજાઓ પહોંચી છે.
એટલે આરતીબેન સુલતાનભાઈ બારિયા જે એમપીના છે અને એની 18 વર્ષની ઉંમર બતાવે છે. આરતીબેન સુલતાનભાઈ બારિયાનું મોત થયું છે. બાકીની બે બહેનો હતી, બેભાન થઈ ગઈ હતી, એટલે એને સારવાર માટે હળવદ લઈ આવ્યા હતા. એની તબિયત અત્યારે સારી છે. એટલે વીજળી પડવાથી જે છે હાર્ટ બેહી ગયું અને એના કારણે જે છે એ મોત થયું હતું. વાડી માલિકનું નામ શું છે?
દિલુભાઈ વેલાભાઈ ભાટિયા.
દિલુભાઈ વેલાભાઈ ભાટિયા.
હા.
ઓકે. તાલુકા પંચાયતના વિપક્ષના નેતા મહિપાલસિંહ પણ ઢવાણાના છે, એ પણ આપણી સાથે છે. મહિપાલસિંહ, હમણાં દવાખાને જ્યારે પૂછ્યું, કારણ કે શ્રમિક આવું પરિવાર છે, મજૂરી કામ સાથે જોડાયેલો છે, તો એવું કહેવાનું થાય છે કે ભાઈ વીજળી પડી પરંતુ માથે નથી પડી, એટલે કંઈ જે કંઈ રાજ્ય સરકારની જે સહાય છે એ સહાય ચૂકવવામાં નહીં આવે. આવી હમણાં તમે વાત કરતા હતા.
મારા વાત થઈ પીએમ ડૉક્ટર સાથે, એમને એવી વાત કરી કે વીજળી માથે નથી પડી, મકાન ઉપર પડી, મકાન ઉપર પડી હતી, એટલે સહાય ચૂકવવામાં નહીં આવે. પણ હું એવું કહું છું કે આ શ્રમિક મજૂર છે અને એને સરકારશ્રી દ્વારા હું અપીલ કરું છું કે આમ આ લોકોને સહાય ચૂકવવામાં આવે.
ઓકે, કારણ કે મિત્રો જે મૃત્યુ થયું છે, મૂળ તો વીજળી પડી, ઓરડી ઉપર વીજળી પડીને એના કારણે હાર્ટ બેસી ગયું, એના કારણે બીક લાગી ગઈ, એના કારણે જે છે એ હેપતાઈ ગયા બાકીની બે મહિલાઓને. અને આનું જે હૃદય છે હૃદય પોરું પડી ગયું, એટલે ટૂંકમાં હૃદય બેહી ગયું. તો એનું કારણ એ હતું કે વીજળીનો જોરદાર કડાકો થયો હતો અને ઓરડી ઉપર જ વીજળી પડી હતી. એ મોબાઈલ પણ કંઈક હતો હારે.
મોબાઈલ પણ જે છે, મોબાઈલ એક રૂમમાં હતો, તે મોબાઈલ પણ આખો જે છે આ તમે જુઓ ફાટી ગયો છે આખો. પરંતુ આમાં કહેવાનું એ થાય છે કે ભાઈ આમાં રાજ્ય સરકારની સહાય ન મળે, કારણ કે વીજળી કે માથે નથી પડી. એટલે આ સહાય જો જોતી હોય ને તો વીજળી માથે પડવી જોઈએ ને બરી ગયેલું હોવું જોઈએ શરીર, આવું કહેવાનું થાય છે. તો આવું તો ન હોવું જોઈએ, કારણ કે ઓયડી ઉપર વીજળી પડી છે, અંદર ઓયડીમાં જ સૂતા હતા અને વીજળી પડી અને મકાનમાં આ શું કહો?
ઓરડીમાંય નુકસાન છે, જે વાડીએ રહેતા હતા ઓરડી એમાંય નુકસાન છે,
એમાંય નુકસાન
એમાંય નુકસાન છે. એટલે વીજળી પડવાના કારણે જ આ મૃત્યુ ઘટના બની આખી.
ઘટના બની આખી. એટલે એ પણ મિત્રો સહાય મળે આ શ્રમિક પરિવારની જરૂર છે. તમે ત્યાં જતા વાડીએ, શું તમારું નામ?
અરવિંદ.
અરવિંદભાઈ, કેટલા સમયથી ત્યાં મજૂરી કરો? આ બાજુ જો વાંધો નહીં.
આ એક વાર એવું થઈ ગયું.
કોણ કોણ તમે આવ્યા હતા મજૂરી કામ કરવા?
અમે માણસ હતા 6-7 જણા.
6-7 જણા હતા.
હા, 6-7 જણા હતા.
આરતીબેન, સુલતાનભાઈ બારિયા, એ બે બેનું ને એક ભાઈ આવ્યા હતા, ત્રણ હતા. એ
હા, એ ચોતનભાઈ ખરા છે. અત્યારે મામા છોકરા છોકરા એનો ભાઈ રાખે છે આરતી બેનનો. હા.
આર્યો આ એમનો ભાઈ હતો. આવો રાકેશભાઈ, એકાદ વર્ષથી અહીંયા કામ કરવા આવ્યા હતા, મજૂરી કામ કરવા.
હા, સગો ભાઈ છે. હા,
હા.
તમે એ ઓયડીમાં હુતા હતા રૂમમાં?
હા, રૂમમાં.
આમ શું બન્યું તું રાતે? આ
એ વીજળી પડી હતી, બધા સુઈ જતા હતા.
બધા હુઈ ગયેલા હતા અને ઓચિંતાની વીજળી પડી.
હા. હા.
પછી ઓલા બે બેનું બે ભાન થઈ ગયા, તેમનું નામ શું?
એક નરમી ને એક ઓલી.
વાંધો અત્યારે, કારણ કે આ ઘટના એટલે બે બેનું પણ બેભાન થઈ ગઈ હતી. ના જુઓ તમે, મોબાઈલ પણ આખો જે છે મિત્રો એ ફાટી ગયો છે. એટલે ખાસ એ ગામના આગેવાનોની પણ માંગ છે કે આ પરિવારને જે છે રાજ્ય સરકાર જે સહાય ચૂકવે છે, સહાય ચૂકવે સાથે જે નુકસાની છે તો એનું પણ જે છે એ યોગ્ય વળતર આપે. કારણ કે મિત્રો ખરેખર પરિસ્થિતિ એ છે કે વીજળી ઓયડી ઉપર પડી અને પડીને એના કારણે જે છે મૃત્યુ પામ્યા છે. આરતીબેન સુલતાનભાઈ બારિયા, ઉંમર 18 છે. લગ્ન કરેલા હતા એ બેને?
ના, લગ્ન નથી કર્યા.
એવું છે.
હા.
તો આ જે ઘટના છે મિત્રો એ હળવદ તાલુકાના ઢવાણા ગામની સીમમાં ગત રાત્રિના 12:30થી 1 વાગ્યાની આસપાસ બની હતી. આભાર.